Banaskanthaના આર્મી જવાન જેમનું નામ છે Jignesh Chaudhry, જેમની બિકાનેર ટ્રેનમાં હત્યા થતા ચકચાર મચી જવા પામી છે. આર્મી જવાન Jignesh Chaudhry દ્વારા કોચ અટેન્ડન્ટ પાસે ચાદર બાબતે ઝઘડો થતા કોચ અટેન્ડન્ટ જુબેર મેમણે આ ગુનાને અંજામ આપ્યો હતો. કોચ અટેન્ડન્ટ જુબેર મેમણે આર્મી જવાન Jignesh Chaudhryની છરીના ઘા ઝીકીને હત્યા કરી છે. Jignesh Chaudhry વડગામના રહેવાસી છે અને જમ્મુના ઉધમપુરમાં ફરજ બજાવતા હતા. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. બનાસકાંઠાથી સમાચાર સામે આવ્યા છે કે વડગામના આર્મી જવાન Jignesh Chaudhry કે જેમની બિકાનેર ટ્રેનમાં હત્યા કરી દેવાઈ છે. કોચ અટેન્ડન્ટ જુબેર મેમણ દ્વારા આ ગુનો કરવામાં આવ્યો છે. આર્મી જવાન Jignesh Chaudhryએ કોચ અટેન્ડન્ટ જુબેર મેમણ પાસે ચાદર માંગતા થયેલા ઝઘડામાં કોચ અટેન્ડન્ટ જુબેર મેમણે આર્મી જવાનને છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. વડગામના ગીડાસણના Jignesh Chaudhry આર્મી જવાન હતા અને તેઓ જમ્મુના ઉધમપુરમાં ફરજ બજાવતા હતા. Jignesh Chaudhry પોતાની ફરજ પરથી વતન આવવા નીકળ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. વતન પરત ફરી રહ્યા હતા તે સમયે ટ્રેનમાં ચાદર માંગવા મુદ્દે Jignesh Chaudhry અને કોચ અટેન્ડન્ટ જુબેર મેમણ વચ્ચે તકરાર થઈ હતી. ટ્રેન બિકાનેર પહોંચી ત્યારે બંને વચ્ચે ચાદર મુદ્દે ઝઘડો થયો હતો. નજીવી બાબતે થયેલા આ ઝઘડામાં કોચ અટેન્ડન્ટ જુબેર મેમણે આર્મી જવાનને છરીના ઘા ઝીક્યા હતા. તેથી આર્મી જવાન Jignesh Chaudhry ઢળી પડ્યા હતા અને જુબેર મેમણે Jignesh Chaudhryની હત્યા કરતા કોચમાં પછી ગભરાટ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં રેપિડ એક્શન ફોર્સ અને જીઆરપી પોલીસ તરત જ કોચમાં પહોંચી હતી અને હત્યારા જુબેરની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવી હતી. Jignesh Chaudhryના મૃતદેહનું આજે પીએમ કરાયા બાદ તેમના મૃતદેહને માદરે વતન લાવવામાં આવશે અને આવતીકાલે શહીદ જવાનના વતનમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. બનાવના પગલે સમગ્ર પંથકમાં હવે શોકની લહેર ફરી વળી છે. તો આ પહેલા જૂનાગઢમાં ટીકર ગામે ઓજત નદીમાં ડૂબી રહેલા યુવાનોને બચાવવા જતા ભારતીય સેનામાં ફરજ બજાવતા જવાન ભરતભાઈ ભેટરિયાએ પણ પોતાનો જીવ ગુમાવ્યો હતો, જેનાથી સમગ્ર જૂનાગઢમાં શોકની લાગણી ફરી વળી હતી. ભરતભાઈ લદ્દાખના લેહ ખાતે ફરજ બજાવતા હતા અને તેઓ દિવાળીની રજાઓ ઉપર વતન આવ્યા હતા. ભરતભાઈએ ઓજત નદીમાં જે યુવાનો ડૂબી રહ્યા હતા તે ત્રણ યુવાનોને પોતાના જીવની કુરબાની આપીને બચાવ્યા હતા અને તેમની અંતિમ યાત્રામાં આખું ટીકર ગામ હિબકે ચડ્યું હતું. તો હવે બનાસકાંઠાના જવાન Jignesh Chaudhryની બિકાનેર ખાતે ટ્રેનમાં કોચ અટેન્ડન્ટ જુબેર મેમણ દ્વારા એક ચાદર માંગવા જેવી નજીવી બાબતે ઝઘડો થતા હત્યા કરી દેવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.